વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં બે બુટલેગરો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં એક બુટલેગરે બીજા બુટલેગરને છરીના ઘા ઝીકી દીધા હતા. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં સોમવારના રોજ ઝઘડાની અદાવત રાખીને બે યુવકો વચ્ચે મારામારીના દ્રશ્યો સામે આવ્યા હતા. મારામારીમાં તીક્ષ્ણ હથિયારો સાથે બે યુવકોએ એકબીજા ઉપર હુમલો કર્યો હતો. આ વિસ્તારમાં અચાનક આ ઘટના બનતા અફરાતફરી મચી જવા પામી હતી. તીક્ષ્ણ હથિયારથી એક બીજા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં વિસ્તારના લોકો ભેગા થઈ ગયા હતા. ત્યાં થયેલી ભીડના કારણે પોલીસને ફોન કરતા મકરપુરા પોલીસ સ્ટેશનથી કર્મચારીઓ દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. પોલીસે આ બે જણ વચ્ચે થયેલી મારામારીમાં ઈજાગ્રસ્તને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં મોકલી આપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અ, કુછ ચાર પાંચ દિવસ અગાઉ અ, મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા એક કેસ કરવામાં આવ્યો હતો છ પેટીનો. એમાં આરોપી હરિઓમ નામનો વ્યક્તિ હતો અને જે તપાસમાં અમુક બીજા નામ ખોલવામાં આવ્યા હતા. એમાં જે નામ ખોલવામાં આવ્યા હતા એમાંનું એક નામ જતીન કરીને હતું, જતીન રાઠવા હતું. અને એ અદાવતમાં કે તે મારું નામ કેમ પોલીસને આપ્યું, એ અદાવતમાં આજે એ નશાની હાલતમાં અહીંયા આવ્યો હતો અને અ, ચપ્પાથી છરીના ઘા કર્યા હતા. અ, તુરંત જ પોલીસ સ્થળે પહોંચી ગઈ હતી અને અ, જેને ઘા વાગ્યા છે તે હરિઓમને પોલીસ એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે અને એની હાલમાં સારવાર ચાલુ ચાલી રહી છે. તથા જે અ, મ- આરો- આરોપી છે જતીન રાઠવા, તેને પણ થોડી ઈજા થઈ છે અને તે પણ બેહોશ હાલતમાં હતો, તો તેને પણ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી અને આગળની તપાસ છે સાયન્ટિફિક એવિડન્સ કલેક્ટ કરીને અ, પોલીસ સ્ટેશનથી કરવામાં આવી રહી.